આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના ઉપસ્થિતિમાં ભવ્ય ભારત ફાઉન્ડેશન તથા નિરવધ્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે પ્રોજેક્ટ જ્ઞાનોદધીના માધ્યમથી Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની માધ્યમિક માધ્યમિક શાળાના ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની વિ- વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. આ પ્રસંગે વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, શાસન અધિકારી શ્વેતાબેન પારગી તેમજ આયોજક રંગમ ત્રિવેદી વિશેષ ઉપસ્થિતિ રહી અને વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું હતું.
ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ એક ભગીરથ કાર્ય ઉપાડવામાં આવ્યું છે. ભાઈ શ્રી રંગમભાઈ અને એમની સમગ્ર ટીમ, જેમના દ્વારા બે હજારથી વધારે notebooks, coding laboratory, scientific laboratory, mathematic laboratory એવા ઘણા આયામો સાતથી વધારે શાળાઓની અંદર જ્યારે સ્થાપવા જઈ રહ્યા છે, લોકાર્પિત કરવા જઈ રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાઓ કે જેમાં માનનીય વડાપ્રધાનશ્રીના અંત્યોદયની વિચારધારાને ફલીભૂત કરતા માનનીય ચેરમેન અને સમગ્ર ટીમ, સમગ્ર શિક્ષકો જ્યારે કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા ભગીરથ કાર્ય બદલ ભવ્ય ભારત ફાઉન્ડેશન, રંગમભાઈ અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ, એમની સમગ્ર ટીમ, સર્વે આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જેમ સંસ્કૃતમાં કહેવામાં આવે છે, વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ, એ મંત્રને ચરિતાર્થ કરતા ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર સહયોગથી પ્રોજેક્ટ જ્ઞાનોદધીનો શુભારંભ આજથી કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળામાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરીને જે આખો વર્ષ એમને કામ લાગે, એમાં આપણા મુખ્ય અતિથિ રૂપે Vadodara લોકસભાના માન્ય સાંસદ હેમાંગભાઈ જોશી અને શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે અમે વિદ્યાર્થીઓને ચોપડા આપીશું જે એમને કામ લાગે. સાથે આવનારા મહિનામાં આ પ્રોજેક્ટ અંતર્ગત Vadodara ની સાત શાળાઓમાં બે કોડિંગ લેબોરેટરી, એક કોમ્પ્યુટર લેબોરેટરી અને ચાર મેથેમેટિક્સ લેબોરેટરી પણ આ જ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવશે. રંગમ ત્રિવેદી, ભવ્ય ભારત ફાઉન્ડેશન સંસ્થાપક.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે એક સારો દિવસ છે કે ભવ્ય ભારત ફાઉન્ડેશન જે અલગ અલગ એનજીઓ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષણને લગતી વસ્તુઓ ડોનેટ કરીને બાળકોના શિક્ષણને કેવી રીતે આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે. આજે માધ્યમિક શાળાના બાળકો માટે બે હજાર નોટબુકો, એક કોમ્પ્યુટર લેબ, એક મેથ્સની લેબ અને એક કોડિંગ લેબ એવી અલગ અલગ વસ્તુઓ આપીને બાળકોનું શિક્ષણ કેવી રીતે આગળ આવે એના માટે એમણે પ્રયત્ન કર્યા છે. એ બદલ એમના પ્રમુખ શ્રી રૂકમિલભાઈ રંગમભાઈને દરેક સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આવી રીતે દરેક એનજીઓવાળા Vadodara ના શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોના ભવિષ્યને આગળ કેવી રીતે લાવવું એના માટે જે પ્રયત્ન કરે છે એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.